માંડુક્ય ઉપનિષદ, અધ્યાય ત્રણ, તુર્ય અવસ્થાનું તત્વજ્ઞાન અને બ્રહ્મની અનુભૂતિ. ઉપનિષદ કહે છે કે જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિની પાર એક ચોથું સ્વરૂપ છે, જેને તુર્ય અવસ્થા કહેવાય છે. તે ન તો બહાર છે કે ન તો અંદર છે. તે ન તો જાગતું છે કે ન તો સૂતું છે. તે ન તો જાણતું છે કે ન તો અજાણતું છે. તે તો માત્ર શુદ્ધ ચેતના છે, જે સાક્ષાત બ્રહ્મ સમાન છે. આ અધ્યાય આપણને સમજાવે છે કે મનુષ્યની અંદર જે ચેતના કાર્ય કરે છે, તે ત્રણ સ્તરોથી ઉપર જઈને જ્યારે પોતાની મૂળ સ્થિતિ તુર્યમાં પહોંચે છે, ત્યારે જ આત્મજ્ઞાન થાય છે. તુર્ય ચેતનાનું ચોથું અને પરમ સ્વરૂપ. ઉપનિષદ મુજબ તુર્ય શબ્દનો અર્થ ચોથું છે, પરંતુ આ ચોથું કોઈ વધારાનું સ્તર નથી. તે તો ત્રણેય અવસ્થાઓનો મૂળભૂત આધાર છે, જે સૌમાં વ્યાપ્ત છે. જાગ્રત અવસ્થામાં આપણે શરીર અને ઇન્દ્રિયો દ્વારા જગતને અનુભવીએ છીએ. સ્વપ્ન અવસ્થામાં મન પોતાના સંસ્કારોથી જગત રચે છે. સુષુપ્તિમાં ચેતના અદૃશ્ય હોય છે. જ્ઞાન કે અજ્ઞાન કશું દેખાતું નથી, પણ અસ્તિત્વ રહે છે. તુર્ય એ તે અસ્તિત્વ છે જે ત્રણેય અવસ્થાઓમાં સાક્ષી તરીકે હાજર હોય છે. તે ક્યારેય જાગતું નથી, ક્યારેય સૂતું નથી કે ક્યારેય સ્વપ્ન જોતું પણ નથી. તે માત્ર હું છું એવું શુદ્ધ, નિર્મળ અસ્તિત્વ છે. તુર્ય અવસ્થા શબ્દોથી પરની અનુભૂતિ. ઉપનિષદ સ્પષ્ટ કહે છે, નાંતઃ પ્રજ્ઞમ ન બહિઃ પ્રજ્ઞમ નુભયતઃ પ્રજ્ઞમ ન પ્રજ્ઞાન ઘનમ. અર્થાત તુર્ય એ એવી ચેતના છે જે અંદર પણ નથી, બહાર પણ નથી કે બંનેનું મિશ્રણ પણ નથી. તે માત્ર પ્રજ્ઞાન ઘન એટલે કે જ્ઞાનનું શુદ્ધ સ્વરૂપ છે. આ ચેતનાને શબ્દોમાં સમજાવી શકાતી નથી, કારણ કે તે દરેક શબ્દ, વિચાર અને અનુભૂતિને પહેલાથી જાણે છે. તુર્ય આપણા મનથી પણ સૂક્ષ્મ છે અને મન જે શબ્દો વિચારે છે તે પણ આ ચેતનાથી જન્મે છે. ઉદાહરણથી સમજ. ધારો કે તમે એક ફિલ્મ જોઈ રહ્યા છો. સ્ક્રીન પર અનેક દૃશ્યો, પાત્રો, હસવું કે રડવું બધું દેખાય છે. પણ એ બધું સ્ક્રીન પર જ થાય છે અને સ્ક્રીન પોતે અચળ રહે છે. જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણેય દૃશ્યો છે અને જે સ્ક્રીન અચળ છે એ જ તુર્ય અવસ્થા છે. સ્ક્રીન કદી નાશ પામતી નથી, દૃશ્યો આવે અને જાય, પણ તે સ્થિર છે. એ જ રીતે આપણા જીવનમાં જે બદલાતું રહે છે, શરીર, વિચાર, આનંદ, દુઃખ, એ બધા દૃશ્યો છે. પણ જે નિષ્ક્રિય છે, અચળ છે અને માત્ર સાક્ષી છે, એ જ તુર્ય ચેતના છે. તુર્ય અને બ્રહ્મની એકરૂપતા. માંડુક્ય ઉપનિષદનો સાર એ છે કે તુર્ય એ જ બ્રહ્મ છે. જ્યારે મનુષ્ય આ અનુભૂતિ કરે છે કે હું શરીર નથી, હું મન નથી, હું સ્વપ્ન કે સુષુપ્તિમાં પણ સ્થિર છું, ત્યારે તે બ્રહ્મને અનુભવે છે. ઉપનિષદ કહે છે, એતદ્વૈ તત, અર્થાત આ જ તે છે. જે આત્મા છે તે જ બ્રહ્મ છે. જે તુર્ય છે તે જ પરમાત્મા છે. આ જ જ્ઞાન મનુષ્યને મોક્ષ તરફ દોરી જાય છે.
તુર્ય અવસ્થાનો અનુભવ કેવી રીતે થાય? તુર્ય અવસ્થા વિચારથી નહીં, પરંતુ ધ્યાનથી અનુભવી શકાય છે. જ્યારે મન શાંત થાય છે, ઇન્દ્રિયોથી સંકલ્પો વિલય પામે છે અને ચિત્ત એકાગ્ર થાય છે, ત્યારે મનુષ્ય પોતાના અંદરના સાક્ષી સ્વરૂપને જુએ છે. આ અવસ્થામાં કોઈ વિચાર નથી, કોઈ ઈચ્છા નથી, કોઈ હું પણું નથી. માત્ર નિર્મળ અસ્તિત્વ બાકી રહે છે. આ અનુભૂતિ ક્ષણિક નથી, પણ અવિનાશી છે. યોગમાં આ જ અવસ્થાને સમાધિ, તુર્યાતીત કે નિર્વિકલ્પ અવસ્થા કહેવામાં આવે છે. તુર્ય અવસ્થાના લક્ષણો. શાંત ચિત્ત: મન સંપૂર્ણ નિર્વિકાર હોય છે અને અદ્વૈત અનુભવે છે. નિઃશબ્દ આનંદ: જે આનંદ શબ્દોથી વ્યક્ત કરી શકાય નહીં, તે આંતરિક શાંતિ રૂપે અનુભવાય છે. અહંકારનો લય: હું અને મારું જેવી ભેદભાવની ભાવનાઓ વિલય પામે છે. બ્રહ્મ સાથે એકતા: આત્મા અને પરમાત્મા વચ્ચેનો ભેદભાવ દૂર થાય છે. સાક્ષીભાવ: વ્યક્તિ દરેક ક્રિયામાં માત્ર સાક્ષી રૂપે સ્થિત રહે છે. જીવનમાં તુર્યનો વ્યવહાર. તુર્ય અવસ્થા માત્ર સાધુઓ માટે નથી, દરેક માનવીમાં તેની ઝલક રોજ થાય છે. જેમ કે સ્વપ્નમાંથી જાગતા કે ઊંઘમાંથી ઊઠતા એક ક્ષણ માટે મન નિર્વિકાર હોય છે, એ ક્ષણ તુર્યની ઝલક છે. ધ્યાન, જપ, પ્રાર્થના અને આત્મવિચારથી એ અવસ્થા સ્થિર બની શકે છે. જ્યારે મનુષ્ય આ અવસ્થામાં સ્થિત રહે છે, ત્યારે તેની અંદર દ્વંદ્વો સમાપ્ત થાય છે. સુખ દુઃખ, જીત હાર, પ્રેમ દ્વેષ બધું સમાન લાગે છે. એ જ છે જીવનમાં બ્રહ્મની અનુભૂતિ. ઉપનિષદનો નિષ્કર્ષ. માંડુક્ય ઉપનિષદનો આ ત્રીજો અધ્યાય કહે છે કે તુર્ય એ સર્વ અવસ્થાઓનો આધાર છે. તે અદ્વૈત છે, તે શાંત છે, તે આનંદમય છે અને તે અવિનાશી છે. જે વ્યક્તિ આ તુર્ય અવસ્થાને ઓળખે છે, તે સંસારના બંધનોમાંથી મુક્ત થાય છે અને સદા માટે શાંતિમાં સ્થિર રહે છે. તે જાણે છે કે હું તે નથી જે બદલાય છે, હું તે છું જે સર્વમાં સમાયેલું છે. હું તુર્ય છું, હું બ્રહ્મ છું. ઉપસંહાર. તુર્ય અવસ્થા એ બ્રહ્મચેતનાનું અનુભૂતિ સ્થાન છે. તે ન તો ભૂત છે કે ન તો ભવિષ્ય. તે માત્ર વર્તમાન, અદ્વૈત અને નિરંતર છે. માંડુક્ય ઉપનિષદ આપણને કહે છે કે જ્યારે ઓમનો ઉચ્ચાર મનથી ઉતરે છે અને આત્માના ગહન સ્તર સુધી પહોંચે છે, ત્યારે મનુષ્ય પોતાનું તુર્ય સ્વરૂપ ઓળખે છે. એ જ મોક્ષનો માર્ગ છે, જ્યાં કોઈ સંસાર નથી, કોઈ દ્વંદ્વ નથી, માત્ર શાંતિ, આનંદ અને એકત્વ છે.